સુરતના ઉધના વિસ્તારમાં આવેલા પ્લાસ્ટિકના કારખાનામાં ભીષણ આગ લાગતા અફડાતફડી મચી ગઈ હતી. આ ઘટનામાં 5 લોકો દાઝી ગયા હતા, જેને સારવાર અર્થે સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. બીજી તરફ ફાયર વિભાગની ટીમે ઘટના સ્થળે પહોંચીને આગ પર કાબુ મેળવ્યો હતો. મળતી માહિતી મુજબ સુરતના ઉધના રોડ નંબર 3 ઉમા ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટ પાસે આવેલા પ્લાસ્ટિકના ગોડાઉનમાં આજે સવારે કોઈ કારણોસર આગ ભભૂકી ઉઠી હતી. આગ વિકરાળ સ્વરૂપ ધારણ કરી લેતા ધુમાડાના ગોટે ગોટા જોવા મળ્યા હતા. બીજી તરફ બનાવની જાણ થતાં ફાયર વિભાગનો કાફલો ઘટના સ્થળે પહોંચ્યો હતો. ફાયર વિભાગની ટીમે આગ પર પાણીનો મારો ચલાવીને કાબુ મેળવી લીધો હતો. આગના કારણે પ્લાસ્ટિકના કારખાનામાં રહેલો વેસ્ટેજ પ્લાસ્ટિક, તૈયાર પ્લાસ્ટિકના દાણા તેમજ પ્લાસ્ટિક કટિંગ કરવા માટેના મશીન 2 નંગ, વાયરિંગ તેમજ ફર્નિચર વગેરેને નુકસાન થયું હતું. હાલ પોલીસે સમગ્ર ઘટનાને પગલે વધુ તપાસ હાથ ધરી છે.
જી મેડમ, શું ઘટના બની છે, કઈ રીતની કાર્યવાહી?
ડૉક્ટર શીતલ ખેરડિયા, નવી સિવિલ હોસ્પિટલ Surat medical officer તરીકે કામ કરું છું. આજે સવારે 8:15 વાગે 108 દ્વારા 5 દર્દીઓને લાવવામાં આવેલા. એવું જણાવવામાં આવેલું કે ઉધના રોડ નંબર 3 પર એક એકે પ્લાસ્ટિક કરીને કંપની છે, ત્યાં લાઇટર ક્રશ કરી રહેલા 5 માણસોને અચાનક કોઈ કારણથી આગ લાગતા દાઝી ગયેલા હતા અને તેમને સારવાર માટે લાવવામાં આવેલા હતા.
શું કાર્યવાહી કરવામાં આવી, કામગીરી કાર્યવાહી?
તમામ દર્દીઓને પ્રાથમિક સારવાર ચાલુ કર્યા બાદ સર્જરી વિભાગમાં રિફર કરવામાં આવ્યા છે અને એમની સારવાર ચાલુ છે.
કોઈ ક્રિટિકલ કન્ડિશન?
બધા જ દર્દીઓને 35થી 50% આશરે દાઝેલા છે, એટલે થોડી ગંભીર હાલત તો કહી શકાય.
Okay, complete.
જી સાહેબ, આપનું નામ, કઈ જગ્યા, શું ઘટના બની?
હું છું sub fire officer Rohit Khalasi. Udhna Udyognagar road number 3 ખાતે આગની ઘટના બની હતી પ્લાસ્ટિકના ગોડાઉનમાં, એવો અમને ફાયર કંટ્રોલ તરફથી કોલ મળ્યો હતો. એટલે ઉધના માન દરવાજા અને ડિંડોલી ડુંભાલથી ગાડી રવાના કરી હતી. અહીંયા અમે આવીને જોયું તો આ ધુમાડો પુષ્કળ પ્રમાણમાં હતો અને પહેલાં મારે આગ ફેલાયેલી હતી, એટલે આવીને આગ અમે તાબડતોડ હોલવી નાખી.
કેટલા લોકો આમાં દાઝ્યા હતા અને તે?
પાર્ટીના જણાવ્યા અનુસાર 3-4 માણસો દાઝ્યા છે એવું કહેવાનું છે એમનું. એટલે અમે પ્રાઇવેટ વાહનમાં પ્રાઇવેટ હોસ્પિટલમાં એમને શિફ્ટ કરી દીધા છે.
કેટલી આગ લાગવાનું કારણ શું છે?
આગ લાગવાનું કારણ તો હાલ જાણવા મળ્યું નથી.
હાલ હમણાં કોઈ રિસ્ક્યુ કરાયું છે?
ના, અત્યારે તો કશું છે નથી. એમાં આગ પર હોલવી નાખી છે અને ટોટલ કુલ ડાઉન કરી નાખી છે.
કેટલી ફાયરની ટીમ હતી?
3 ગેટની ગાડીઓ થઈને 6 થી 7 જેવી ગાડીઓ હતી.